ચલો ભાઈ, ગોવા ફરવા ટુરિસ્ટ સામાન ટેમ્પામાં ભરાય છે. હા, પબ્લિક હોટલ. બૂમો રાર પડે છે ભાઈ, ટાઈમસર વસ્તુ નહીં આવતી સાધનોની. બૂમો પડે, બૂમ પડે છે ગુજરાતીઓની. આશીષભાઈની મહેનતથી જો બધું પેક થઈ ગયું ડાલું. બોલો આશીષભાઈની. ચલો ભાઈ, બસ આવી જઈ છે ને અમે જઈશું બસમાં. ડિંગ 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 ડિંગ. હા, પેલા બધા આવી ગયા. હા, સરસ. એ ગોવા સિટી Tour કરવા નીકળીએ છીએ અને વરસાદ ચાલુ હ અને બધાને એટલા બધા હેરાન કર્યા હે ને કે વાત જ ના પૂછો. આશીષભાઈ, મજબૂત મહેનત કરી હો હવારે. હા, મને તો દેખાતું નહીં, ચશ્મા ઉપર પોણી પડ્યું, વરસાદ ચાલુ છે. હા, લાઈન જો ભાઈ બસમાં જવાની. જેમ સરકારી બસ પકડીએ ને આપણે લોકલ બસ પકડીએ. બોલો, તમારે જેને બોલવા એને થઈ ગયા. આશીષભાઈ, બોલો તો ખરા, શું થયું ગોવામાં?
ગોવામાં વરસાદે પથારી.
શું હશે? જો ભાઈ, ફરવાના સ્થળે બધા લક્ઝરી બેસી રહ્યા, કોઈ ફરવા જ્યું નહીં. લે, કાકડો આવ્યો, કાકડો. જો મંડ્યા એ છે ચોકડીએ નીકળ્યા ગયા.
ખાવાનું નહીં મળતું.
હરીના પોપકોર્ન લઈ લેવો Moksha માટે. Moksha માટે તો લઈ ભાઈ.
લઈ જવાની તો ખરી, હાચવીને આવું.
મેડમ જો ઓઢીને આવે. બેકલો ચર્ચમાં દર્શન કરીને બધા ફ્રેશ થઈને આવી ગયા છીએ. ફટાફટ જવું છે, ભાગો ભાગો ભાગો, લે ચર્ચ ફરવા આવ્યા છે બધા. જો વરસાદમાં કોક ઓઢીને ફરે, કોક સતરીઓ લઈને ફરે ને કોક. હા, જોરદાર ચર્ચ હો ભાઈ. કસીનો કસીનો હો રમવા માટેનું હે ને, થકી લઈને જવું પડે પૈસાની. કાંઈ ભાઈ, મોટો દઈને કસીનો હો ભાઈ.
પેલો બાજુ બિગ ડેડી એને શું કરે?
આ દોડો દોડો હોય ડેડી આવ્યું. હા, વચ્ચે ઝાડુ આવી ગયો. આવ્યું આવ્યું આવ્યું, જો આવી ગયો ને બિગ ડેડી. ભાઈ બોલો આવો.
બધા ગોવા નાવા હે વરસાદમાં.
ગોવા વરસાદમાં મોજ કરવા આવ્યા છે નાવા. ગોવા જોવા નહીં આવ્યા, વરસાદમાં નાવા આવ્યા છે.
આ બધાના પૈસા પડી ગયા છે ભાઈ, ગોવા આવીને વરસાદમાં પોણીમાં વહી ગયા છે.
ચાલો, બીચ ઉપર વરસાદ
મારું ચપ્પલ, મારું ચપ્પલ.
છે, મજા આવી. લે, આ ખાવાનું કરો.
આમના ફોન
એ ના કીધું એટલે ભીડ છે મસ્ત.
તો હું લઈને આયા તા.
લે, ફોટો પાડ લઉં એકાદો. ચલો, બીચ ઉપર જઈએ આપણે. વરસાદ આવે એટલે અમે નીકળી જઈએ છીએ પાછા લક્ઝરીમાં. એટલે મારો પગ પડ્યો તો ભાઈ એક જગ્યાએ, એટલે બબાલ થઈ જાય.
દરિયા મજા
ચલો, અમે બીચમાં આવી ગયા છીએ.
40 મિનિટ.
લક્ઝરી કયો આવશે શેઠ?
અહીંયા લક્ઝરી તો અહીંયા જ રહે.
ત્યાં સામે કે સામે?
એ કરસી કરીએ, પેલા આયરું પતાવી દો.
ભાઈ ભાઈ, જુઓ, ધોરમ ધોર થાય છે હવે તો. હા મોજ, હા, છોડી મેલ, છોડી મેલ. કોથરું પહેરીએ. ચલો ભાઈ, પેરાડાઈઝ ક્રુઝમાં જવા માટેની લાઈન જો કેટલી લાંબી છે ઉત્તર ગુજરાતની.
હા હા, ચાલો.
એ આરવી, આગળ જઈને Vidio લઈ લે. હા, લે, જોરદાર લાગે હો, ક્યુટી નિશા, ભલે ભલે.
જો ભાઈ, નાગિન ડાન્સ ચાલે હોય તો કઈડી ના જતા હોય ભાઈ કોઈને, નકર મરી જાય કોકાદો. અસલી નાગિન બતાવજો.
લે આરવી,
આ
आप सभी लोगों को फिशरमैन क्रूज पर तहे दिल से स्वागत है। तो क्या आप सब लोग गोवा में एंजॉय कर रहे हो?
નો
बारिश में मजा आ रहा है?
શું એન્જોય કરીએ.
वेल गाइस, एक रूल है जो आप सब।
આ તામનો ટ્રેન્ડિંગ ટ્રેડિશનલ ડાન્સ કહેવાય તેમનો. જો ભાઈ, હા સ્ટેપ તો અમે ગરબામાં કરીએ આવો. ભાઈ ભાઈ, જે મૂવીમાં જોવા મજા નહીં આવતી આ ડાન્સ, એ અહીંયા મજા આવે. જો, ટેન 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 ટીન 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 ટીન, જોઈને જ ઈચ્છા થઈ જાય કે લાવ કૂદીએ આપણે. ગુજરાતીઓ જોય ક્રૂઝમાં હોય કે ગમે તે આવે, ગરબા ના થાય તો મજા ના આવે. આ ગરબાની મોજ થાય છે ભાઈ. જો ગુજરાતીઓની ગરબાની મોજ મોજ મોજ. ક્રૂઝમાં ભાઈ બહાર ઉપર ઓપનમાં ઊભા રહેવાની મજા જ કુછ અલગ છે. એવી મજા આવે નાઇટમાં. જુઓ, પાસે એક મોટું ક્રૂઝ આવે.
ઓહો, હેલો.
Enjoy enjoy. ચલો ભાઈ, ક્રૂઝમાંથી હવે જઈએ છે ઘરે.
Again, till then, take care.
ક્રૂઝમાં મજા આવી. ચલો ભાઈ, રાતનું ભોજન ચાલુ થઈ ગયું છે. બોલો, અહીંયા રૂમમાં જઈએ છે, હેડો જમવા. એ રૂમમાં આવજો.